પ્રાઈમ રેન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર અને ટીમ ને વાત મળી હતી કે મકાયપુલના ડબકાઓવારા પાછ ગુજરાત મેરીટાઇમ ટેનની બિલ્ડિંગના કમ્પાઉન્ડ પાસેથી એક કિસમ વેપન સાતા નીકળવાનો છે આ વાતની આધારક પર રેન્ચની ટીમ એ એક મનોર પશુકંભાઈ સોલંકીને પકડી પાડ્યો હતો અને એના કબજામાંથી એક કન્ટ્રીમેન્ટ પિસ્તોલ અને બે રાઉન્ડ મળી આવ્યા હતા આ પિસ્તોલ છે અને 30000 રૂપિયામાં ત્યાંથી મધ્યપ્રદેશ ખંડવાથી ખરીદી હતી અને રાઉન્ડ બંને સાથે ત્રીસ બસો નો મુદ્દામાલ કબજે લીધો હતો મનર ને આની પહેલા પણ ત્યાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધ મારામારીનો ગુનો દાખલ થયેલો છે ત્રણસો નો એ અરેસ્ટ થયેલો છે ચોવીસ દિવસ જેલમાં રહ્યો હતો આ બનાવના અનુસંધાને પોતાની પાસે વેપન રાખતો હતો કે સામેવાળા ફરીથી એના ઉપર એસોલ્ટ કરશે एना आधार पता रेपन रखी फरत क्राइम ब्रांच की टीम रेपन तो तो साथ पकड़ी पड़े